નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર પરેશભાઈએ કહ્યું એટલે પાકું, ગુજરાતમાંથી ચોમાસું લેશે વિદાય. ગુજરાતીઓનો ડંકો પૂરી દુનિયામાં. વાહન ચાલકો માટે આવ્યા છે મહત્વના સમાચાર. હેલ્મેટમાંથી મળી છે મુક્તિ. તહેવારો નજીક આવતા રાશન કાર્ડ ધારકો થઈ જાજો તૈયાર. મોદીજીની દેશવાસીઓને અપીલ. જનધન યોજનાના ચૌદ કરોડ ખાતાઓ થયા છે નિષ્ક્રિય. ખેડૂતોને મળશે ત્રણ હજાર રૂપિયાનું પેન્શન. પૂરથી નુકસાન બદલ ખેડૂતોને મળશે વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સહાય. વિદ્યાર્થીઓ માટે દિવાળી વેકેશનની તારીખ થઈ ગઈ છે જાહેર. નિકાસદારોને રાહત, સરકાર ટેરિફનું ટેન્શન દૂર કરશે. મહિલાઓને મળશે બે લાખ રૂપિયા સુધીની લોન. ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર, નવી યોજનાનો લાભ ખેડૂતોને મળશે. અમેરિકાના પચાસ ટકા ટેરિફથી ગુજરાતના હીરા ઉદ્યોગને લાગ્યો છે મોટો ફટકો. ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે મળશે મોટી રાહત. જાણો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારે તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો પરેશભાઈએ કહ્યું એટલે પાક્કું. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી મુજબ ગુજરાતમાં ચારથી આઠ સપ્ટેમ્બર દરમિયાન ચાલેલો વરસાદી રાઉન્ડ હવે સમાપ્ત થઈ ગયો છે. હવે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાંથી વરસાદી વાતાવરણ દૂર થશે. દસથી લઈને પંદર સપ્ટેમ્બર સુધી ઉનાળા જેવો માહોલ જોવા મળશે. આ સમયગાળા દરમિયાન તાપમાન વધીને ચોત્રીસથી લઈને આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે, જેના કારણે ગરમી, ઉકળાટ અને બફારાનો અનુભવ થશે. હાલમાં પંદર સપ્ટેમ્બર સુધી કોઈ મોટી વરસાદી સિસ્ટમ સક્રિય થવાની સંભાવના નથી. બીજી તરફ મિત્રો, માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ માછીમારોને ત્રણ દિવસ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. દરિયાઈ કિનારે એલસીએસ ત્રણ લાગ્યું છે. ગુજરાતના માથે હાલ બે વરસાદી સિસ્ટમ સક્રિય હોવાના કારણે ભારેથી ભારે વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતીઓનો ડંકો પૂરી દુનિયામાં. ભારતમાં વેચાતા સિત્તેર ટકા જીન્સ એકલા ગુજરાતમાં બને છે. બજારમાં વેચાતા નેવું ટકા સીવણ મશીનો ગુજરાતમાં બને છે. દેશમાં અઠ્યોતેર ટકા મીઠું એકલા ગુજરાતમાં બને છે. ભારતમાં એકસો ને ઓગણસિત્તેર અબજોપતિઓ છે, જેમાંથી છ્યાસી ગુજરાતના છે. દુનિયાના બોતેર ટકા હીરાનું ઉત્પાદન ગુજરાતમાં થાય છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે ત્રણ હજાર રૂપિયાનું પેન્શન. જો તમે અઢાર વર્ષની ઉંમરે પીએમ કિસાન માનધન યોજના માટે અરજી કરો છો તો તમારે આ યોજનામાં દર મહિને પંચાવન રૂપિયાનું રોકાણ કરવું પડશે. તમારે સાઠ વર્ષની ઉંમર સુધી આ રોકાણ કરવું પડશે. સાઠ વર્ષની ઉંમર પછી તમને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળવાનું શરૂ થશે.
જો તમે પીએમ કિસાન માનધન યોજનાનો લાભ લેવા માગો છો તો તમારે તમારા જરૂરી દસ્તાવેજો સાથે નજીકના જનસેવા કેન્દ્રમાં જઈને અરજી કરી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો માટે રાહતના સમાચાર. હેલ્મેટ કાયદાની કડક અમલવારી મોકૂફ, સરકાર નરમ પડી. શહેરમાં એટલે કે રાજકોટ શહેરમાં હેલ્મેટના કાયદાની કડક અમલવારીના પ્રથમ દિવસે જ વાહન ચાલકોમાં પ્રચંડ રોષ ફાટી નીકળ્યો હતો. પોલીસ અને વાહન ચાલકો વચ્ચે ઠેર ઠેર બબાલ થતાં રાજ્ય સરકારે આખરે નરમ વલણ અપનાવ્યું છે. આગામી બે મહિના સુધી હેલ્મેટની કડક અમલવારી મોકૂફ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે પોલીસ દંડ નહીં વસૂલે, પરંતુ હેલ્મેટ પહેરવા અંગે જાગૃતિ લાવશે. જે લોકો હેલ્મેટ પહેલા પહેરેલા હશે તેમને ફૂલ આપીને સન્માનિત પણ કરવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પૂરથી નુકસાન બદલ ખેડૂતોને મળશે વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સહાય. પંજાબ સરકારના મંત્રીમંડળે પૂર સંબંધિત બેઠક યોજી હતી, જેમાં મુખ્યમંત્રી ભગવંત માને અધ્યક્ષતા કરી હતી અને પંજાબના મુખ્યમંત્રી કાર્યાલય દ્વારા ટ્વીટ પર પોસ્ટ કરીને જણાવવામાં આવ્યું છે કે પંજાબ સરકારે એવા ખેડૂતો માટે પ્રતિ હેક્ટર વીસ હજાર રૂપિયાનું વળતર જાહેર કર્યું છે જેમના ખેતરો પૂરના પાણીમાં ડૂબી ગયા છે અને જેમના પાકને નુકસાન થયું છે. પાક વળતર ડીસી અથવા તો પટવારી દ્વારા ચેક રૂપી સોંપાશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો જનધન યોજનાના ચૌદ કરોડ ખાતાઓ નિષ્ક્રિય છે. પ્રધાનમંત્રી જનધન યોજનાએ દસ વર્ષ પૂર્ણ કર્યા છે. યોજના હેઠળ ઝીરો બેલેન્સ સાથે ખોલાવવામાં આવેલા છપ્પન કરોડ ખાતાઓમાંથી લગભગ ચૌદ કરોડ ખાતાઓ નિષ્ક્રિય થઈ ગયા છે. જોકે ગરીબ રાજ્યોમાં આ યોજના ફાયદાકારક સાબિત થઈ છે. યુપી, બિહાર, બંગાળ, મધ્યપ્રદેશ, રાજસ્થાન સહિત બાર મોટા રાજ્યોમાં દરેક ખાતાઓમાં જમા થતી સરેરાશ રકમ પાંચ હજાર રૂપિયાથી ઓછી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કે મોદીજીની દેશવાસીઓને અપીલ. પીએમ મોદીએ નવરાત્રિથી દિવાળી સુધી સ્વદેશી મેળાઓના આયોજન પર ભાર મૂક્યો છે. પીએમ મોદીએ કહ્યું કે લોકોને ભારતીય ઉત્પાદનો ખરીદવા અને મેડ ઇન ઇન્ડિયા અભિયાનને આગળ વધારવા માટે પ્રોત્સાહિત કરવામાં આવશે. આ સાથે તેમણે સાંસદોને જણાવ્યું કે તેઓએ તેમના વિસ્તારોમાં દરેક સેક્ટરમાં એક પ્રદર્શનનું આયોજન કરે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે આવી ગઈ છે દિવાળી વેકેશનની તારીખ જાહેર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેનું શૈક્ષણિક કેલેન્ડર જાહેર થયું છે, જે મુજબ પ્રથમ શૈક્ષણિક સત્ર પંદર ઓક્ટોબર સુધી ચાલુ રહેશે. ત્યારબાદ સોળ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધી એકવીસ દિવસનું દિવાળી વેકેશન છે એ જાહેર થયું છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રત્ન કલાકારોની માઠી દશા, કામમાં થયો છે મોટો ઘટાડો. અમેરિકાના પચાસ ટકા ટેરિફથી ગુજરાતના હીરા ઉદ્યોગને ફટકો પડ્યો, જેનાથી સુરત, અમરેલી, ભાવનગર, જૂનાગઢમાં એક લાખ રત્ન કલાકારો બેરોજગાર બન્યા છે. અમરેલીમાં અગિયારસોથી લઈને બારસો ડાયમંડ યુનિટમાંથી દોઢસોથી બસો બંધ થયા. ઓર્ડર્સ રદ થતાં ઉત્પાદન ઠપ થયું. કામદારો શાકભાજી વેચવા, ખેતી કે અરજી લખવા માટે વ્યવસાયો તરફ વળ્યા છે. ઉદ્યોગે સરકારને વેપાર વાટાઘાટ અને રાહતની માંગણી કરી. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો થઈ જાજો તૈયાર. જો કોઈ વ્યક્તિ લાખોની આવક ધરાવતી હોવા છતાં અથવા તો આર્થિક રીતે સક્ષમ હોવા છતાં છેતરપિંડીથી સરકારી રાશન લે છે તો તેને ભારે દંડ અને સજા બંને થઈ શકે છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવી વ્યક્તિઓ પાસેથી ખોટી રીતે લીધેલા રાશનની રકમ વસૂલવામાં આવશે અને ગેરકાયદેસર પ્રવૃત્તિ બદલ કાનૂનની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. જો કોઈ વ્યક્તિ પાત્ર ન હોવા છતાં મફત રાશનનો લાભ લેતા પકડાશે તો તેમને ગંભીર પરિણામો ભોગવવા પડશે. દંડ સરકાર તે વ્યક્તિ પાસેથી ખોટી રીતે લીધેલા રાશનની કિંમત જેટલી રકમ વસૂલ કરી શકે છે. જો કોઈ વ્યક્તિ લાંબા સમયથી, ઉદાહરણ તરીકે પાંચ વર્ષથી આ લાભ લઈ રહ્યા હોય તો તેના પર ભારે દંડ લગાડવામાં આવશે. સજા છે મિત્રો, આ છેતરપિંડી ગેરકાયદેસર હોવાથી વ્યક્તિને જેલની સજા પણ થઈ શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબર. આ રાજ્યમાં શાકભાજી વિકાસ યોજના દ્વારા બિયારણ પર સબસિડી ખેડૂતોને મળશે. રાજ્ય સરકાર ખેડૂતોની આવક વધારવા અને તેમને આર્થિક રીતે સક્ષમ અને મજબૂત બનાવવા માટે સતત પ્રયત્નશીલ છે. આ દિશામાં હવે ખેડૂતને સબ સબજ વિકાસ યોજનાનો લાભ મળશે. આ યોજના ખેડૂતોને સબસિડી વાળા દરે શાકભાજી બીજ ઉપલબ્ધ કરવામાં આવશે. આનો સીધો અર્થ ખેડૂતોના ખિસ્સાને થશે અને શાકભાજીના ઉત્પાદનમાં આત્મનિર્ભરતા તરફ એક મોટું પગલું પણ બનશે. સબ્જી વિકાસ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ખેડૂતોને શાકભાજીની ખેતી કરવા માટે પ્રોત્સાહિત કરવાનો અને તેને સરળ દરે બીજ ઉપલબ્ધ કરવાનો છે. આ યોજના સરકાર ખેડૂતોને પંચોતેર ટકા સુધીની સબસિડી પર બીજ પ્રદાન કરશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો નવી જાહેરાત, બે લાખ રૂપિયાની સહાય મળશે. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી દ્વારા અકસ્માત પીડિતો માટે મહત્વની જાહેરાત કરવામાં આવી છે અને અકસ્માત પીડિતો માટે cashless treatment scheme launch કરવામાં આવી છે. આ સ્કીમ સરકાર પીડિતોને સાત દિવસ સુધીમાં મેડિકલ ખર્ચના દોઢ લાખ રૂપિયા સુધી આપશે. આ ઉપરાંત હિટ એન્ડ રન કેસમાં મૃતકોના પરિવારોને બબ્બે લાખ રૂપિયાની પણ આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના અને મહત્વના સમાચાર છે.
એ સામે આવી રહી છે. સરકાર ટેરિફનું ટેન્શન છે આગામી દિવસોમાં દૂર કરશે. નિકાસદારોને રાહત પણ મળવા જઈ રહી છે. જીએસટી સુધારા બાદ હવે મોદી સરકાર આંતરરાષ્ટ્રીય વેપારને વેગ આપવા માટે મોટું પગલું ભરવાની તૈયારીમાં છે. કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં અમેરિકા દ્વારા લાદવામાં આવેલા ટેરિફથી પ્રભાવિત નિકાસદારો માટે ખાસ રાહત પેકેજની જાહેરાત કરી શકે છે. આ પેકેજથી ટેક્સટાઇલ, જેમ્સ એન્ડ જ્વેલર્સ, ચામડા, એન્જિનિયરિંગ પ્રોડક્ટ્સના નિકાસદારોને મદદ થશે. ઉદ્દેશ્ય લીકી ખાસ મિત્રો ઉદ્દેશ્ય કે રોજગારી છે જાળવવાનો છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો પાંચ રૂપિયામાં મકાન બસેરા યોજનાની જાહેરાત ગુજરાતના મુખ્યમંત્રીએ કરી છે. ખાસ મિત્રો, અમદાવાદ ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજના અંતર્ગત જાહેરાત કરી હતી કે પંદર હજાર રૂપિયા શ્રમિકોને હંગામી આવાસનું ખાતમુહૂર્ત થશે. આ યોજના હેઠળ શ્રમિકોને કામકાજના નજીકના સ્થળે આવાસો મળશે. ત્રણ વર્ષમાં ત્રણ લાખ શ્રમિકોને આશ્રય આપવાનો ટાર્ગેટ છે. છ વર્ષથી નાની નાના બાળકોને વિનામૂલ્યે રહેવાની જગ્યા મળશે. મિત્રો, આપણે જણાવી દઈએ તો પાંચ રૂપિયાના ટોકન દરે આવાસ મળશે. આનાથી પંદરસો કરોડ રૂપિયાની બચત થશે. અને મિત્રો, જણાવી દઈએ તો અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, રાજકોટ આમ મિત્રો ટોટલ ગુજરાતના સત્તરથી મોટા સ્થળો છે કે જ્યાં પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસ ખાતમુહૂર્ત થશે. પ્રતિ વ્યક્તિ પ્રતિદિન પાંચ રૂપિયામાં ભાડાની સુવિધા છે મેળવી શકે છે.